આગામી ગણેશ ઉત્સવ અને ઈદ મિલાદને લઈ સુરતના ઉધના પોલીસ સ્ટેશન ખાતે શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી જેમાં હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનો હાજરી રહ્યા હતા સુરતના ઉદના પોલીસ સ્ટેશન ખાતે શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી જેમાં આવનાર ગણપતિ અને ઈદ મિલાદ નવી તહેવાર શાંતિ અને ઉલ્લાસથી ઉજવાય તે માટે હતી શાંતિ સમિતિના સભ્યો તથા ઉદના વિસ્તારમાં રહેતા હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનો સહિત મોટી સંખ્યામાં લોકો શાંતિ સમિતિની મિટિંગમાં હાજર રહ્યા હતા આજરોજ ઉદના પોલીસ સ્ટેશન ખાતે આગામી તહેવારો કે જેની ઉજવણી સમગ્ર રાષ્ટ્રમાં થાય છે અને સમગ્ર વિશ્વમાં થાય છે એવા ભગવાન ગણપતિજીની સ્થાપનાથી લઈ અને એમના વિસર્જન સુધીના તમામ દિવસો માટેની સાથે સાથે પ્રોફેટ મોહમ્મદ સાહેબના જન્મદિવસ ઈદે મિલાદ ઉન નબી આ તહેવારની ઉજવણી પણ થનાર છે તો એ માટે તમામ તહેવારો શાંતિમય વાતાવરણમાં ભૂમિ એકલા સાથે ઉજવાય અને જે સરકારશ્રીના નિયમો છે એને આધીન રહી લોકો એકબીજાની ધાર્મિક ભાવનાઓની સન્માન જાળવી અને બંને તહેવાર ઉજવે એના માટે આયોજન કરવામાં આવ્યું આજે એના માટે ઉધના વિસ્તારના તમામ આગેવાનશ્રીઓ કે જે લોકો શાંતિ સમિતિના સભ્યો તો છે જ પરંતુ ઉધનામાં અને સમગ્ર શહેરમાં શાંતિ જળવાઈ રહી એના માટે સતત કાર્યશીલ છે સતત મહેનત કરતા રહે છે એવા તમામ આગેવાનો મંડળોના આયોજકો અને તમામ આવ્યા હતા એ બધા સાથે અમે ચર્ચા કરી અને કઈ રીતના તમામ તહેવારો ઉજવવામાં આવે અને કઈ રીતના કોઈ ઇસ્યુ થાય તો તરત પોલીસનો સંપર્ક કરે એ માટેની ચર્ચા કરવામાં આવે અને તમામે પોતાનો વિશ્વાસ વ્યક્ત કર્યો છે અને જવાબદારી લીધી છે કે તમામ તહેવારો અમે એકલાસ શ્રદ્ધાપૂર્વક અને શાંતિમય રીતના ઉજવાશે થેન્ક યુ